સંપાતપણાનો સિધ્ધાંત. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર એક જ દોરી પર બે તરંગ સ્પંદો એકબીજા તરફ ગતિ કરતા દર્શાવેલા છે. અહીં માધ્યમ એક જ હોવાથી બંને તરંગ સ્પંદ જે છે એ સમાન ઝડપથી ગતિ કરે છે, કેમ કે બંને એક જ દોરી પર ગતિ કરે છે. આથી અહીંયા પહેલા આકૃતિમાં દર્શાવ્યા અનુસાર કણનું જે મહત્તમ સ્થાનાંતર છે 0.5 અહીંયા આપેલું છે. એ જ રીતે બીજા તરંગમાં તે 0.3 સેન્ટીમીટર આપેલું છે. અહીં બંને તરંગો એકબીજાની તરફ ગતિ કરે છે, એમની દિશા પણ દર્શાવેલી છે. બંને તરંગો એકબીજાની તરફ ગતિ કરીને આગળ વધે છે. આથી કોઈ ક્ષણે તે બંને તરંગો આ રીતે ગતિ કરીને એકબીજાની પાસે આયા. એક સમય એવો આવશે કે જ્યારે બંને તરંગો ભેગા થશે અને એ વખતે 0.5 સેન્ટીમીટર વત્તા 0.3 સેન્ટીમીટર એટલે કે ટોટલ 0.8 સેન્ટીમીટર જેટલું મહત્તમ સ્થાનાંતર, આ જે છે એને કહેવાય મહત્તમ સ્થાનાંતર, બંને અનુભવે છે. એ જ રીતે અહીંયા આકૃતિ બી માં અને ફરી પાછું મહત્તમ સ્થાનાંતર અનુભવીને જે 0.3 સેન્ટીમીટરનું તરંગ હતું એ આ રીતે વિરુદ્ધ દિશામાં આગળ વધશે અને 0.5 સેન્ટીમીટરનું તરંગ હતું એની દિશામાં આ રીતે આગળ વધે છે. એ જ રીતે અહીંયા આકૃતિ બી માં દર્શાવ્યા અનુસાર જો બંને વ્યક્તિઓ દોરીને એવી રીતે દોલિત કરી કે જેથી દોરીના એક છેડે ઉત્પન્ન થયેલ તરંગ સ્પંદ એ મહત્તમ સ્થાનાંતર ઉર્ધ્વ દિશાની અંદર 0.5 સેન્ટીમીટરનું કરે અને બીજા છેડે જે તરંગ સ્પંદ છે એ અધો દિશાની અંદર -0.5 સેન્ટીમીટરનું સ્થાનાંતર કરે. આ બંને તરંગો એકબીજાની તરફ ગતિ કરે છે. આથી તે બંને એક સમય એવો આવશે કે બંને એકબીજાની તરફ ગતિ કરશે અને બંનેનું પરિણામી સ્થાનાંતર 0.5 ઓછા 0.5 શૂન્ય થશે, એટલે કે અહીંયા આગળ બંનેનું સ્થાનાંતર શૂન્ય થઈ ગયું અને ત્યારબાદ તે ફરીથી પોતાની ગતિની દિશામાં આગળ, પ્રસરણની દિશામાં આગળ વધે છે. અહીંયા -0.5 આ દિશામાં આગળ વધ્યો અને +0.5 છે આ દિશામાં આગળ વધે છે અને બંને તરંગો છૂટા પડીને પોતાની મૂળ ગતિ દિશામાં આગળ આ રીતે વધે છે બંને કિસ્સામાં. આમ જ્યારે માધ્યમનો કોઈ કણ એકી સાથે બે કે તેથી વધારે તરંગોની અસર હેઠળ આવે છે, એટલે કે કોઈ કણ પાસે બે કે બે કરતા વધારે તરંગો સંપાત થાય છે ત્યારે તે કણનું સ્થાનાંતર તે દરેક તરંગ વડે ઉદ્ભવતા સ્વતંત્ર સ્થાનાંતરોના સદિશ સરવાળા જેટલું હોય છે. અહીંયા ઘડી બંને સ્થાનાંતરોનો સરવાળો કર્યો, 0.5 વત્તા 0.3 એટલે આપણને 0.8 મળ્યો. અહીંયા ઘડી એક ધન દિશામાં છે, એક ઋણ દિશામાં છે, એટલે કે એક ઉધવા દિશામાં છે, એક અધો દિશામાં છે. બંનેનો સરવાળો કર્યો એટલે કે 0.5 માઇનસ 0.5 એટલે આપણને શૂન્ય મળ્યો, એટલે કે એના સદિશ સરવાળા જેટલું હોય છે. તરંગનું પરાવર્તન. જડિત આધાર પાસેથી તરંગનું પરાવર્તન આકૃતિમાં દર્શાવ્યા અનુસાર ધારો કે y બરાબર a sin omega t plus kx વડે રજૂ થતું એક પ્રગામી તરંગ x નું ના ઘટતા મૂલ્ય બાજુ, અહીંયા x બરાબર 0 આપેલું છે, એટલે કે x ના ઘટતા મૂલ્ય બાજુ ની દિશામાં x બરાબર 0 બિંદુ પાસે આવે છે. તરંગ જડિત આધાર પાસે આવતા તે જડિત આધાર એટલે કે અહીંયા જે દિવાલ છે એ દિવાલ પર આ જે તરંગ છે એ અહીંયા ઘડી આ રીતે બળ લગાડે છે. એ સમયે આ જે દિવાલ છે એ જડિત આધાર આગળ દોરી પર તરંગ ઉત્પન્ન કરે છે. હવે આ જે બળ લગાડ્યું એને કારણે આ જડિત આધાર છે દોરી પર તરંગ ઉત્પન્ન કરે છે અને પરિણામે આ રીતે તે તરંગનું પરાવર્તન થાય છે અને આ તરંગ એ આપાત તરંગની વિરુદ્ધ દિશાની અંદર ગતિ કરવાનું શરૂ કરે છે અને આવા તરંગને પરાવર્તિત તરંગ કહેવામાં આવે છે, જ્યારે આગળ જે તરંગ હતું એને આપાત તરંગ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા આપાત તરંગ જે છે y બરાબર a sin omega t વત્તા kx જેટલું છે. હવે x બરાબર 0 પાસે આ જે તરંગ છે y બરાબર a sin omega t આપણને મળે છે. હવે x બરાબર 0 આગળનો છેડો જડિત હોવાથી તેનું સ્થાનાંતર જે છે એ શૂન્ય હોય છે. આથી સંપાતપણાના સિદ્ધાંત અનુસાર x બરાબર 0 પાસે જે પરાવર્તિત તરંગ આપણને મળે છે, આપાત તરંગ અહીંયા આગળ y I અને પરાવર્તિત તરંગ y R, આ જે છે એ આપાત તરંગ દર્શાવે છે.
જ્યારે આ છે એ પરાવર્તિત તરંગ દર્શાવે છે. વાય આર જે છે એ minus A sine omega t જેટલું આપણને મળે છે. હવે આપણે જાણીએ છીએ કે sine theta minus sine theta બરાબર સાઇન પાય પ્લસ થીટા લખી શકીએ. આથી અહીંયા why are છે અને આપણે A sine omega t pi plus omega t plus pi અનુસાર આપણે લખી શકીએ છીએ. આથી કહી શકાય કે તરંગ જ્યારે દ્રઢ આધાર પરથી પરાવર્તન પામે છે ત્યારે તેની કળામાં પાય જેટલો વધારો થાય છે. પહેલા એની જે કળા હતી એ હતી ઓમેગા ટી, હવે તેની કળા ઓમેગા ટી પ્લસ પાય બની જાય છે. આમ તેની કળામાં પાય જેટલો વધારો થાય છે. હવે જો આ તરંગ એક્સ ના વધતા મૂલ્ય પાસે વધતું હોત તો જે પરાવર્તિત તરંગ why are છે એ આપણને A sine omega t plus pi minus k x જેટલું મળતું. આથી why are જે છે એ A sine omega t minus k x જ મળે છે. જો આપાત તરંગ એક્સ ની દિશામાં ગતિ કરતું હોત, વધતા મૂલ્યની દિશામાં, તો આપાત તરંગ જે છે વાય આઈ એ આપણને આ જે છે એ આપાત તરંગ છે અને આ છે પરાવર્તિત તરંગ દર્શાવે છે. આથી જે આપાત તરંગ જે છે આ છે જે પાય માઇનસ કે એક્સ થઈ ગયું. પાય માઇનસ કે એક્સ ની અંદર સાઇન પાય માઇનસ થીટા એટલે સાઇન થીટા આપણને મળે છે, કારણ કે પાય માઇનસ થીટા એટલે બીજું ચરણ, બીજા ચરણમાં સાઇન જે છે એ ધન, અહીંયા ઘડી પ્રથમ ચરણમાં ઓલ એસ ટી સી, અહીંયા ઘડી 0 pi by 2 pi, pi minus એટલે ફરી પાછું બીજું ચરણ, એમાં સાઇન ધન એટલે અહીંયા ઘડી પાય માઇનસ કે એક્સ છે તો અહીં ઘડી માઇનસ કે એક્સ એમના એમ મૂકી દીધા. આથી વાય આઈ જે છે આપાત તરંગ આપણને y I A sine omega t minus k x જેટલું મળે છે અને આથી જે પરાવર્તિત તરંગ છે એ માટે why are A minus A sine omega t plus k x જેટલું આપણને અહીંયા મળે છે.
મુક્ત આધાર પાસેથી દોરીનું પરાવર્તન. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે દોરીનો એક છેડો એ છે એ ખૂબ જ હળવી અહીંયા એક રિંગ છે, એ રિંગની સાથે બાંધેલો છે અને આ જે રિંગ છે એ આ શિરોલંબ, આ જે સળિયો દેખાય છે એવા શિરોલંબ સળિયાની ઉપર ઘર્ષણ રહિત એ રિંગ સરકી શકે તે રીતે રાખેલી છે. અને આવા મુક્ત છેડે છે, અહીંયા જે દોરીનો મુક્ત છેડો છે ત્યાંથી આપણે જો તરંગ આપાત કરીશું તો તેનું પરાવર્તન કેવી રીતે થાય છે એ જોઈએ. સૌપ્રથમ દોરીના બીજા છેડેથી ઉત્પન્ન કરેલો જે તરંગ, એક તરંગ છે એ અહીંયા આકૃતિમાં દર્શાવેલું છે. એ તરંગનો ધારો કે આ જે છે એ શૃંગ છે. એ શૃંગ જે છે એ રિંગના દ્રઢ, અહીંયા જે દ્રઢ આધાર છે એ સાથે એની સાથે જે રિંગ બાંધેલી છે એ રિંગ પાસે એ શૃંગ પહોંચે છે અને આ શૃંગ છે એ આ રિંગની તરફ ધકેલાય છે. આથી એની સાથે બાંધેલી દોરી જે છે એ ઉપર નીચે થાય છે. આ જે દોરી અહીંયા બાંધેલી છે એ આ રીતે ઉપર નીચે થાય છે અને આ જે દોરી છે એ ઉપર તરફ આ રીતે અહીંયા ધકેલાશે અને પરિણામે દોરીમાં આ છેડેથી એક પરાવર્તિત તરંગ જે અહીંયા ઘડી દર્શાવેલું છે, આ જે તરંગ અહીંયા ધીરે ધીરે કરીને એની પાસે આવી રહ્યો છે અને ત્યારબાદ એ રિંગ જે છે ઉપર નીચે થઈ અને એક બીજો તરંગ મળે છે. આપણને અહીંયા પરાવર્તિત તરંગ મળે છે. આ પ્રકારના પરાવર્તનનો આકાર જે છે અહીંયા શૃંગ હતો, તો અહીંયા જે આપણને પરાવર્તિત તરંગ મળે છે, આ જે છે આપણું આપાત તરંગ છે અને આ પરાવર્તિત તરંગ છે, તો અહીંયા જે પરાવર્તિત તરંગ મળે છે એમાં પણ આપણને શૃંગ જ મળે છે. આવી પરિસ્થિતિમાં રિંગ પર બંને તરંગો સાથે હોવાથી રિંગનું સળિયા પર, આ જે સળિયો છે એ સળિયાની ઉપર રિંગનું સ્થાનાંતર થાય છે. અને આ જે સ્થાનાંતર છે એ કેટલું છે? તો કે આપાત તરંગ જે છે એના કંપ વિસ્તારથી બમણું હોય છે. આ સ્થાનાંતર જે છે એ આપાત તરંગના, આ જે આ તરંગ છે એનો કંપ વિસ્તાર એ થી એ જે છે કંપ વિસ્તાર દર્શાવે છે, એટલે કે એ થી બમણું હોય છે. અહીં આપણે આપાત તરંગનું સમીકરણ જો હું yi લઉં, yi A sin omega t plus kx, અહીંયા x નું મૂલ્ય ઘટતું હશે અહીંયા ઘડી તો પ્લસ kx, અને જો અહીંયા ઘડી ચડે YR લઈએ છીએ ત્યારે વિધેય એનું એ જ રહે છે, શૃંગ હશે તો શૃંગ જ આપણને પાછું મળે છે. પણ અહીંયા x નું મૂલ્ય જે છે એ અહીંયા ઘટી રહ્યું હતું, હવે અહીંયા x નું મૂલ્ય વધે છે, અહીંયા x નું મૂલ્ય ઘટતું હતું.
ઘટે છે, જ્યારે અહીંયા વધે છે. આથી A sine omega t plus k x નું માઇનસ કે એક્સ થઈ જશે. આથી આપણી આગળના ટોપિક અને આના પરથી કહી શકીએ છીએ કે પ્રગામી તરંગ જ્યારે દ્રઢ આધાર અથવા બંધ છેડે, બંધ છેડો હશે એના પરથી જો પરાવર્તન પામે, તેમાં કળાની અંદર પાઈ જેટલો વધારો થતો હતો, તો કળામાં પાઈ જેટલો, પાઈ રેડિયન જેટલો વધારો થાય છે. અને અહીંયા જે છે મુક્ત છેડો છે, રિંગ જે છે સળિયા પર સ્થાનાંતર કરી શકે છે, એટલે કે મુક્ત છેડા પરથી પરાવર્તન પામે ત્યારે તેની કળામાં ફેરફાર થતો નથી. અહીંયા કોઈ પાઈ જેટલો વધારો થયો નથી ઉપરના બંને સમીકરણમાં. આપાત તરંગમાં ખાલી પ્લસ કે એક્સ અને વાયરમાં માઇનસ કે એક્સ, કારણ કે અહીંયા જે એક્સ નું મૂલ્ય છે એ આકૃતિમાં દર્શાવ્યા અનુસાર ઘટી રહ્યું છે એટલે પ્લસ કે એક્સ મૂક્યો, અને અહીંયા એક્સ નું મૂલ્ય વધી રહ્યું છે એટલે માઇનસ કે એક્સ મૂક્યો. બાકી તેની કળામાં કોઈ ફેરફાર એટલે કે ઓમેગામાં કોઈ ફેરફાર થતો નથી.